Vadodara મહાનગરપાલિકાના ઇલેક્શન વોર્ડ નંબર અગિયારમાં આવેલ ગણેશનગર સોસાયટી તેમજ આજુબાજુની સોસાયટીના રહીશો છેલ્લા બાર વર્ષથી પીવાના શુદ્ધ પાણીથી વંચિત છે. પાણીની સમસ્યાને લઈને આજરોજ તેઓ દ્વારા ચૂંટણી બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. vadodara મહાનગરપાલિકાના ઇલેક્શન વોર્ડ નંબર અગિયારમાં આવેલા જય ગણેશ સોસાયટી તેમજ આજુબાજુની સોસાયટીમાં છેલ્લા ઘણા સમયથી પાણીમાં ગટરનું પાણી મિક્સ થતા તેમજ સ્થાનિકોના આક્ષેપ મુજબ છેલ્લા બાર વર્ષથી તેમને પીવાનું શુદ્ધ પાણી ન મળતા અનેક વખત તેમને પાલિકા તંત્ર સામે વિરોધ દર્શાવ્યો છે. ત્યારે આજરોજ વોર્ડ નંબર અગિયારની જય ગણેશ સોસાયટીના રહેવાસીઓએ ઢોલ વગાડી તેમજ માટલા ફોડી તથા ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારીને વિરોધ દર્શાવવામાં આવ્યો છે. પાણીની સમસ્યાને લઈને કોર્પોરેશનના અધિકારીઓ અને કોર્પોરેટરો તથા ધારાસભ્યોને વારંવાર રજૂઆત કરવા છતાં સ્થિતિ યથાવત જોવા મળતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સોસાયટીના રહેવાસીઓએ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે તેઓ વેરો ભરે છે છતાં પાલિકા તેમની સમસ્યાનું નિરાકરણ લાવવામાં નિષ્ફળ નીવડી છે. હવે જોવાનું રહ્યું કે કેટલી વહેલી તકે તેઓની સમસ્યાનું નિરાકરણ આવે છે અને કેટલી વહેલી તકે તેમને પીવાનું શુદ્ધ પાણી મળે છે.